નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ એ માત્ર કાગળો પર છે. હવે વડોદરામાં એક નવો ટ્રેડ આવ્યો છે. આ કંપની એટલે કંપની એક એજન્સી, જેમ આપણે એજન્સીઓમાં પોલીસ વિભાગમાં એજન્સીનું નામ સાંભળીએ, પીસીબી, ડીસીબી, એસઓજી, એસએમસી, પરંતુ આ તો દારૂની કંપની કે જે વડોદરામાં સપ્લાય કરે અને આ સપ્લાય એવો હોય કે એમાં વડોદરાના તાબાના મોટા મોટા અધિકારીઓની જાણે એમને પરમિશન ખુલ્લી મળી હોય એવી રીતે આ દારૂનું કટિંગ થાય. તેની આપણે વિગતે વાત કરવી છે. સૂત્રો અનુસાર જાણવા મળ્યું છે કે મનોજ પાપડ નામના વ્યક્તિની પરમિશન લેવામાં આવી છે. આ સૂત્રો અનુસાર વડોદરાની એક માહિતી, જે પ્રોહિબિશનના સૌથી મોટા લીટર કિંગ ગણાતા એવા અદ્દો કરીને જે ઇંગ્લિશ એટલે કે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો સપ્લાયર, જેના ધંધાનો મુખ્ય સૂત્ર જ્યારે અદ્દો છે, અદ્દાએ મનોજ પાપડ નામના વ્યક્તિની પરમિશન લીધી હોય અને પાછું આમાં એમાં એ લોકોને વહીવટ કરવા માટે જે લોકો રાખવા પડે તો એમના વહીવટદારોના નામ છે મોહિત અગ્રવાલ અને ભોલો અગ્રવાલ. આ પણ સૂત્રો પ્રમાણે બહાર આવ્યું છે. હવે આ લોકો વહીવટ કરે છે. હવે આ લોકોનો વહીવટ જે છે એનો પાછો હિસાબ કિતાબ રાખનાર જે વ્યક્તિ છે, બધાનો હિસાબ લેવા પણ આવે કે ભાઈ કેટલી ગાડીઓ કટિંગ થઈ, કેટલા બુટલેગરોને તમે માલ આપ્યો અને આ માલના રૂપિયા કેટલા થયા, તો વારસિયાનો કોઈ પલ્લી કરીને છે તે આ બધો વહીવટ લઈ જાય છે. આ બધો જ દારૂની હેરાફેરી જે સૂત્રો પ્રમાણે જાણવા અનુસાર લક્ષ્મીપુરા વિસ્તારમાં થાય છે. હવે આ લક્ષ્મીપુરા અંકોડિયા જવાના રોડ પર ત્યાં તમે જાણો છો નવી નવી સાઈડો બનેલી છે, બધી જ રીચ પબ્લિક રહે છે, એટલે કોઈને કંઈ ખ્યાલ ના આવે. ફોર વ્હીલર મોંઘી મોંઘી ગાડીઓમાં આ ભારતીય બનાવટનો વિદેશી દારૂ, એટલે આપણે દેશી ભાષામાં કહીએ તો ઇંગ્લિશ દારૂની હેરાફેરી થાય છે. તમે વિચારો, ઝોન એક, ઝોન બે અને ઝોન ચાર, આ ત્રણે ત્રણ ઝોનની પરમિશન આ અડ્ડાને મળી હોય, એટલે કે મનોજ પાપડ નામના વ્યક્તિની લીધી હોય તેવું પણ સૂત્રો પ્રમાણે માહિતી જાણવા મળી છે. આ બધો વહીવટ કોઈ દર્પણ વાટિકા પાસે આવેલા પાનના ગલ્લા, જેનું અંદાજિત નામ મહાકાળી પાન હોય તેવું પણ સૂત્રો પ્રમાણે બહાર આવ્યું છે. લાખો કરોડોનો દારૂ વડોદરા શહેરમાં ઠલવાય છે ને અલગ અલગ જગ્યાએ વેચવામાં આવે છે. હવે વાત એ છે કે એસએમસીના વડા નિર્લિપ્ત રોય ખૂબ ઈમાનદાર છે અને શું એમના ધ્યાને આ વાત જાય તો આ કંપની જે છે તેનો પર્દાફાશ થાય, કારણ કે ઘણા પોલીસો પણ આમાં આટલું મોટું નેટવર્ક હોય તો પોલીસ પણ સામેલ ન હોય એવું બને નહીં. અમારી પાસે એવા નામો પણ આવ્યા છે કે પોલીસની હાજરીમાં આવા ઘણા કામ હેરાફેરીના થાય છે. જે પોલીસ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની હદ લાગતી હોય તેના વહીવટ કરતા હોય અને તેઓએ તેમના તાબાના બીજા એકથી બે વહીવટદારો આજુબાજુના પોલીસ સ્ટેશન એટલે કે ગોરવા વિસ્તાર હોય તેમના રોડ પરથી પણ આ દારૂ તો પસાર થવાનો જ, એટલે એમને પણ હપ્તા બાંધવાના. એટલે જ્યાં જ્યાં રૂટ બધો સેટ થાય બધા રૂટ પર બધાને થોડી થોડી મલાઈ આપીને આ દારૂ પાસ કરવાનો હોય છે ને બુટલેગર સુધી પહોંચાડવાનો હોય છે. તમે વિચારો કે આટલું મોટું નેટવર્ક વચ્ચે જ લક્ષ્મીપુરા બાજુથી એસએમસીએ મોટું ગોડાઉન ઝડપી પાડ્યું હતું. હવે જોવાનું એ છે, અમે અમુક રસ્તાઓના અહીંયા વિડીયોગ્રાફી મૂકીશું જે રાતના અંધારાના સીન હોય છે, કારણ કે આ લોકો એટલા બધા માથાભારે લોકો હોય છે કે પૂરા ચોક્કસથી એસએમસી પણ રેડ કરે તો જ આ લોકો સક્સેસ બની શકે તેવી રેડ છે. તો આ રસ્તાઓ છે, આ રસ્તાઓ પર ત્રણથી ચાર ચાર જે રસ્તાઓ છે આજુબાજુ નજીક નજીકના, એની આજુબાજુમાં જ આ દારૂનું કટિંગ થાય છે. કટિંગ એટલા મોટા પ્રમાણમાં થાય છે, સવારે પાંચથી સાત વાગ્યાના અરસામાં થાય છે તેવું પણ સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે વડોદરા પોલીસ કમિશનરને એની જાણ છે કે નહીં, કેમ કે પોલીસ કમિશનર હવે લોકોની સુરક્ષા માટે હેલ્મેટ પહેરાવે, ઘણા સારા કામ કરે, પરંતુ આ દારૂથી લોકોની સ્વાસ્થ્ય બગડે છે અને પરિવારો રજડે છે. તો વડોદરા શહેર પોલીસ કમિશનરને જાણ વગર આટલું મોટું નેટવર્ક ચાલી રહ્યું છે, કોણ છે એનો મુખ્ય સૂત્રધાર? એ તો વિજિલન્સ જ દરોડો પાડે અને એમના મોબાઈલો જપ્ત કરે ને એમાંથી બધા નંબરો કાઢે કે આમાં લક્ષ્મીપુરાના વહીવટદારનો હાથ છે કે પછી એમાં બીજા કોઈ ઉચ્ચ અધિકારીઓ છે ગોરવા. હવે લાગે આ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની હદ, પરંતુ બિલકુલ બાજુના રોડ પર આવી જાય એટલે બધું ગોરવા પોલીસ સ્ટેશનની હદ લાગે. એટલે તમે વિચારો કે લક્ષ્મીપુરા અને ગોરવા પોલીસ સ્ટેશનમાં કેટલી મલાઈ પહોંચતી હશે. ગોરવા પોલીસ સ્ટેશનના વહીવટદારો એ દંભા હોય, એટલે કે ધર્મેન્દ્રસિંહ હોય કે રાજુભાઈ હોય કે પછી લક્ષ્મીપુરાના પૂર્વ વહીવટદાર ગજેન્દ્રસિંહ હોય જે હમણાં ગયા છે, તો આ લોકોને ખબર છે કે નહીં તે પણ તપાસનો વિષય બને છે. તેમના વિસ્તારમાંથી આટલો બધો દારૂ પાસ થાય છે તે પણ એક તપાસનો વિષય બને છે. કોની રેમનેજર હેઠળ આ કંપની ધંધો કરે છે તે પણ મોટો તપાસનો વિષય બને છે. વડોદરા શહેર પોલીસ કમિશનરની એજન્સીઓના એના તાબામાં આવેલી એજન્સીઓ એટલે કે પીસીબી, ડીસીબી ને એસઓજી, એમને જાણ છે કે નહીં, કે પછી એ પણ આંખ આડે આડા કાન કરીને આરામથી મીઠી મલાઈ લઈને સૂઈ રહ્યા છે કે શું, તે પણ તપાસનો વિષય છે. એસએમસીના દરોડા બાદ જ આ પ્રકરણ આખું ખુલે તેમ છે.